કાનૂની વિજ્ઞાન તંત્રના અધિકારી શ્રી, ઇન્સ્પેક્ટર શ્રીઓ, માહિતી ખાતું, આમ તો જોવા જાવ તો આખું જિલ્લાનું તંત્ર, પોલીસને છોડીને બાકી બધા જ અહીંયા છે. હા, એ આવશે તો આવશે, પણ આવો માપના ઇન્સ્પેક્ટર શ્રીઓ, નાયબ મામલતદાર શ્રીઓ, શિક્ષકો અને વિદ્યાર્થી મિત્રો, આવતીકાલે ગ્રાહક સુરક્ષા દિવસ, રાષ્ટ્રીય ગ્રાહક સુરક્ષા દિવસ છે. 24 ડિસેમ્બર 1986 એ દિવસે ભારતની સંસદમાં પહેલી વાર ગ્રાહક સુરક્ષાનો કાયદો પસાર કરવામાં આવ્યો અને એ નિમિત્તે આટલા વર્ષોથી આપણે બધા ગ્રાહક સુરક્ષા દિવસની ઉજવણી કરીએ છીએ અને દર વર્ષે ગ્રાહક મંડળો, શિક્ષણ સંસ્થાઓ, સરકાર બધા સાથે આવીએ છીએ. એનો મતલબ એવો છે કે આજ સુધી ગ્રાહકો જાગૃત નથી અને માટે એને જગાડવાના છે. તમારે કોઈને મદદ કરવી પડે એનો મતલબ એવો છે કે એની પાસે પૂરતી સગવડ નથી, એ પહોંચી વળતો નથી, માટે તમારે મદદ કરવાની છે. એટલે તમે અર્થાત આપણે જાગૃત નથી માટે શું ચાલે છે અભિયાન? જાગો ગ્રાહક જાગો. હવે મદદ કોને મળે અને મદદ કોણ કરી શકે, તમે બધા સમજતા હશો મારા કરતા વધારે. જ્યારે હેલ્પની વાત આવે તો હેલ્પ તો કોઈ બિચારો બાપડો જેને કઈ હાલત ખરાબ છે, જેની સગવડ નથી, એને હેલ્પ કરવાની હોય. જે સશક્ત હોય એને હેલ્પની જરૂર નથી, જે કરોડપતિ છે એને હેલ્પની જરૂર નથી, જે વિદ્વાન છે એને હેલ્પની જરૂર નથી. હેલ્પની જરૂર કોને? તો આપણને હેલ્પની જરૂર છે. બીજી બાજુ એક સૂત્ર જે તમને બધાને ખબર છે મેડમ, આપણે મોટા અક્ષરે લખીએ છીએ, ગ્રાહક બજારનો રાજા છે, કિંગ ઓફ માર્કેટ. એ બજારનો રાજા છે. તમે બધા વાંચ્યું છે એવું? ગ્રાહક બજારનો રાજા છે. રાજા એટલે મુકુટ પહેરવા હોય, બે ચાર જણા બાજુમાં ચાલતા હોય, એને રાજા કહેવાય. રાજા એટલે શું? અહીંયા બજાર કોના વગર ચાલતું નથી એને આપણે રાજા કહીએ છીએ. એટલે ધારો કે કોઈ કંપની વસ્તુ બનાવે પણ ખરીદનાર ના હોય તો ના ચાલે. એને દુકાનો ખોલી દીધી, મોટા મોટા મોલ ખોલી દીધા, પણ કોઈ લેવા જ આવતું નથી તો નહીં ચાલે. એટલે બજાર કોના આધારે ચાલે છે? ગ્રાહકના આધારે. હવે ગ્રાહકના આધારે બજાર ચાલે છે એટલે ગ્રાહક રાજા છે. તો રાજાને મદદની જરૂર હોય ખરા? જરૂર તો પ્રજાને હોય, રાજાને તો હોય નહીં. પણ આપણે રાજાને મદદ કરવી છે. કેમ રાજાને મદદ કરવી છે? કેમ કે રાજાને ખબર નથી મારી પાસે કયો અધિકાર છે. હું સત્તા ઉપર તો બેસી ગયો, મને કલેક્ટર કે ડીએસપી તો બનાવી દો કે મને મુખ્યમંત્રી બનાવી દો, પણ મારી પાસે કઈ સત્તા છે એની મને ખબર નથી.
મેડમ, એકવાર એક કિસ્સો બન્યો. મારી ઓફિસમાં એક મિત્ર આવ્યો, મને કે મારે પોલીસમાં ફરિયાદ આપવી છે. એટલે મેં કીધું શું થયું? તો મને કે હું બાજુમાં ગામ છે જુના ડીસા, જુના ડીસાથી ચાલતો આવતો હતો અને રસ્તામાં બે લોકો મળ્યા, મને લૂંટી લીધો, મારા પૈસા લઈ લીધા, ઘડિયાળ લઈ લીધું, સોનાની ચેન લઈ લીધી અને મારા સારા કપડા કાઢી લઈ લીધા. એટલે મેં કીધું વાત તો તારી બરાબર છે, પણ મને એવું યાદ છે કે તારી પાસે રિવોલ્વર હતી. મને કે આ છે રિવોલ્વર તો છે. તો રિવોલ્વર છે તોય તને લૂંટી લે કે હારું થયું, એમની નજર ના પડી તો આ લઈ જાય. જેની પાસે રિવોલ્વર છે એ એમ કે છે કે નજર ના પડી તો આ રિવોલ્વર લઈ જાય, તો એ રિવોલ્વર રાખવાનો મતલબ ખરો? હવે આ રિવોલ્વર એને બાજુમાં આમ કાઢી હોત, ભલે અંદર ગોળી ના હોય, આમને એમ કાઢી હોત તો શું થાત? ચોર એમ ખરા ઉભા ભાગી જાત ભલે. અને બીજી વાત એવી છે કે ભરેલી બંદૂકથી એક જ જણને બીક લાગે, પણ ખાલી બંદૂકથી બે જણને લાગે. જેની પાસે હોય એને બીક લાગે કે આ ખાલી છે, જો પેલા ખબર પડી ગઈ તો સામે વાળાને તો લાગે લાગે, પણ જેની પાસે છે એને ડર લાગે છે. પણ ખાલી બંદૂક પર જો ઊંચી કરો તો પેલા ભાગી જાય છે. એનું કારણ શું છે કે બંદૂક આની પાસે છે, અર્થાત સત્તા છે, એને ચલાવતા આવડે છે. હવે ચલાવતા નથી આવડતી, એક બંદૂક રાખે કે મોટી તોપ રાખે, કોઈ ફરક પડતો નથી અને પબ્લિક લૂંટાય છે. એનું કારણ તમારી પાસે રિવોલ્વર છે, તમને ચલાવતા આવડતી નથી. આ રિવોલ્વર કઈ છે? એનું નામ છે ગ્રાહક સુરક્ષાનો કાયદો. આ કાયદારૂપી રિવોલ્વર આપણી પાસે હોવા છતાં આપણે એને ચલાવતા નથી. કેમ ચલાવતા નથી? કેમ કે આપણને ખબર જ નથી હું ગ્રાહક કઈ જગ્યાએ છું. હમણાં બરંડા સાહેબ આપણને સમજાવતા હતા ગ્રાહક કોને કહેવાય. હું એમની જ વાતને આગળ વધારું. તમને ખબર છે મિત્રો ગ્રાહક કોને કહેવાય? બે છોકરાઓ ઉભા થઈને કહ્યું કે ખરીદનાર ગ્રાહક છે. હું કહું છું ખોટી વાત છે અથવા અધૂરી વાત છે. જો ખરીદનાર ગ્રાહક છે આ અધૂરી વાત છે. એવું એટલા માટે કહું છું કે તમે બિસ્કિટનું પેકેટ લેવા માટે કોઈ ગલ્લા કે લારી ઉપર જાઓ છો, એના ત્યાંથી તમે ખરીદ્યું, પણ એ લારીવાળો બીજી દુકાનમાંથી ખરીદે છે, તો એ લારીવાળો પેલી દુકાનવાળાનો ગ્રાહક ગણાય કે ના ગણાય? ના ગણાય. મારે કેવું એ જ છે. કંપની ડાયરેક્ટ તમારા હાથમાં નથી આપતી. કંપની ડીલરને આપે છે, ડીલર સબ ડીલરને આપે છે, સબ ડીલર છે દુકાનવાળાને આપે છે, દુકાનવાળો લારીવાળાને આપે છે. વચ્ચે 5 એજન્સી આવે છે, પણ એ બધા પાંચે પાંચ વેપારી છે. ખરેખર ગ્રાહક કોણ? જે વાપરે છે તે. એટલે હિન્દીમાં મેડમ તો રાજસ્થાનથી બિલોંગ કરે છે, હિન્દીમાં મેડમ બહુ સરસ શબ્દ છે ઉપભોક્તા. જે ઉપયોગ કરે છે તે ગ્રાહક, ખરીદદાર ગ્રાહક નથી. એટલે પેલું એવું ખાતરીપૂર્વક તમે ધ્યાનમાં રાખો. હું તમને વ્યાખ્યાને સરળ શબ્દોમાં કહી દઉં છું. કોઈ પણ વ્યક્તિ, હવે જ્યારે હું વ્યક્તિ કહું છું ત્યારે તમને સમજાય છે વ્યક્તિ કોને કહેવાય? તમે બધા શું કહેવાય? વ્યક્તિ. એ નાનો હોય, મોટો હોય, છોકરો હોય, છોકરી હોય, બૈરું હોય, આદમી હોય, પુરુષ હોય, સ્ત્રી હોય, ડોસો હોય, ડોસી હોય, કુંવારો હોય કે પરણેલો હોય, એ રહેતો હોય કે ના રહેતો હોય, ખાતો હોય કે ના ખાતો હોય, પીતો હોય કે ના પીતો હોય, ડોક્ટર હોય, વકીલ હોય, એન્જિનિયર હોય, કલેક્ટર હોય, વિદ્યાર્થી હોય, ખેડૂત હોય, ભણેલો હોય, અભણ હોય, પુરુષ હોય કે સ્ત્રી હોય કે બેમાંથી એક કે ના હોય, ત્રીજો તાળીઓ પીડવા વાળો હોય તો પણ, અને ફકીર હોય કે સંન્યાસી હોય તો પણ એ વ્યક્તિ છે.
અને બધા આજકાલ તો, પહેલા તો બે જ કોમ્યુનિટી હતી, હવે તો LGBTQ A++. પણ એ LGBTQ ગમે તે કોમ્યુનિટીમાં આવતો હોય તો પણ એ ગ્રાહકની કોમ્યુનિટીમાં આવે છે. હવે તમે આખા વિશ્વની સંખ્યા ગણવા જાઓ તો આખી દુનિયામાં તમે એમ કહો કે હું બ્રાહ્મણ છું એટલે તમારી સંખ્યા કેટલી? 1 ટકો. હું પટેલ છું, તમે 2 ટકો. હું જૈન છું, તમે 3%. હું ક્ષત્રિય છું, તમે 5%. હું હિન્દુ છું તોય તમે 70% કે 40% કે 30%. પણ હું ગ્રાહક છું તો 100%. સૌથી મોટી દુનિયાની કોમ્યુનિટી કઈ? ગ્રાહક. આવી વ્યક્તિ, એ વ્યક્તિ કોઈ પણ વસ્તુ અથવા સેવા, વસ્તુ કોને કહેવાય? હાથમાં પકડાય, ઊંચી કરાય, મૂકી શકાય, હેરવાય, ફેરવાય, લઈ શકાય, લઈ શકાય, એને કહેવાય વસ્તુ. એટલે તમે સવારે ઉઠો છો, ટૂથપેસ્ટ છે, બ્રશ છે, ઉલિયું છે, વાપરો છો, નથી વાપરતા? પછી ચા છે, ખાંડ છે, તપેલું છે, તપેલી છે, પાણી નાખો, દૂધ લાવો, અંદર આદુ નાખો, મસાલો નાખો, એને શું કહેવાય? વસ્તુ. એમાં ચા નાખી, ખાંડ નાખી, એ બધાને શું કહેવાય? વસ્તુ. એની પ્લેટ લીધી કે રકાબી લીધી કે વાટકી લીધી કે કટોરી લીધી કે ચમચી લીધી, ચમચો લીધો, થાળી લીધી, આને બધાને શું કહેવાય? વસ્તુ. એમાં ખાવાનું તમે જે બનાવો છો એના માટે કુકર છે કે ટીવી છે કે તમે વાપરેલું ફ્રીજ છે, તમારે વાપરેલું અંદર મોબાઈલ છે, ફોન છે, ચશ્મા છે, અરે પહેરેલા કપડાં છે, તમે વાપરેલી લિપસ્ટિક છે, ઉપર લગાવેલી ક્રીમ છે, આ ચોટલો વાળવા માટે નાખેલું રબર છે, આ બધાને શું કહેવાય? વસ્તુ. અરે તમે બાઇક વાપરો છો, ગાડી વાપરો છો, દફતર લઈને આવો છો, પાટલી ઉપર બેસો છો, બેન્ચ છે, ખુરશી છે, પંખા છે, પંખી છે, આ માઇક છે, બધાને શું કહેવાય? આ વસ્તુ છે. એટલે હું તમને બે વાતો કહું છું, વસ્તુ અથવા સેવા. સેવા કોને કહેવાય? સેવા હેરવી ફેરવી પકડી ના શકાય. તો એટલે તમે બેંકમાં જઈને ખાતું ખોલાવ્યું એટલે બેંક પાસેથી શું લીધું તમે? સેવા. કોઈ વસ્તુ ના લીધી બદલામાં. તમે વીમો લીધો, શું લીધું? સેવા. તમે ડોક્ટર પાસે ગયા, દેખાડ્યું, 500 રૂપિયા ફી આપી, પ્રિસ્ક્રિપ્શન દવા લખી આપી, શું લીધું? સેવા. પણ મેડિકલમાં લીધું એ વસ્તુ, મેડિકલમાંથી લીધું એ વસ્તુ, ડોક્ટર પાસેથી લીધી એ સેવા. તમે આ સિવાય એન્જિનિયર પાસેથી લો છો તો શું લો છો? સેવા. તમે ફિલ્મ જોવા માટે થિયેટરમાં ગયા, શું લીધું? સેવા. તમે વિદ્યાલયમાં ફી ભરીને કોલેજ કરવા ગયા, શું લીધું? સેવા. આ બધામાં શું લો છો તમે? સેવા. અરે ટ્રાવેલ્સમાં જાઓ છો, મુસાફરી કરો છો, ટ્રેનમાં બેસો છો, વિમાનમાં જાઓ છો, રિક્ષામાં બેસો છો, ગાડીમાં બેસો છો, હોડીમાં બેસો છો, નાવમાં બેસો છો, આ બધામાં શું લીધું તમે? સેવા. એટલે વસ્તુ અને સેવા આ બંને, કોઈ પણ વ્યક્તિ વસ્તુ અથવા સેવા નાણાં આપીને, જો શરત કહું છું, નાણાં આપીને, પહેલી વાત આવી. એવું એટલા માટે કહું છું કે ખાલી વાપરનાર ગ્રાહક થાય તો કોઈ ચોરી કરીને લઈને આવીને વાપરે તો તો એ ગ્રાહક નથી. એટલે નાણાં આપીને, હવે બીજું ઓપ્શન, અડધા આપીને, અડધા આપ્યા, અડધા બાકી રાખ્યો, આવતા મહિને આપીશ. અરે અંશતઃ આપીને 1 લાખનું બાઈક લાવ્યું હોય, 99,000 ના હપ્તા, એક હપ્તો 1000 રૂપિયાનો ભર્યો હોય તો પણ, અરે આપવાનું વચન આપીને, પે ટુ પ્રોમિસ, આજે નહીં 6 મહિના પછી આપીશ તોય તમે ગ્રાહક. આપવાનું વચન આપીને ખરીદ કરે અને વાપરે તો ગ્રાહક. ખરીદ કરે અને વાપરે તો ગ્રાહક. હવે એમાં બીજો ક્લોઝ જોડું છું, ખરીદનારની સંમતિથી વાપરનાર ગ્રાહક છે. ગોખી નાખો, ખરીદનારની સંમતિથી વાપરનાર ગ્રાહક છે. કેવી રીતે? તમે પહેરેલા કપડા તમે ના, તમારા મમ્મી પપ્પાએ ખરીદ્યા, એટલે મમ્મી પપ્પાએ ખરીદ્યા, પણ ખરીદનારની સંમતિથી તમે વાપરો છો એટલે ગ્રાહક કોણ થઈ ગયું? તમે. ડાયરેક્ટ સીધા ગ્રાહક તમે. એનાથી બીજું ઉદાહરણ આપું તમને. હું અહીંયા આવ્યો છું, મને એવું વિચાર થયો કે મારે મોડાસા આંટો મારવો છે. મનીષભાઈને કહું, જોશી સાહેબ તમારું બાઈક આપો. એમનું બાઈક લઈને હું નીકળું. બાઈકના પૈસા કોણે ખર્ચ્યા? જોશી સાહેબે. પેટ્રોલ કોણે નાખ્યું? જોશી સાહેબે. સર્વિસ કોણે કરી? જોશી સાહેબે. હપ્તા કોણ ભરે? જોશી સાહેબ. વીમો કોણે લીધો? જોશી સાહેબે. એ બાઈક લઈને નીકળું, એક્સિડન્ટ થાય, મારો પગ તૂટી જાય, ભાગી જાય, કપાઈ જાય, તો વીમા કંપનીએ પૈસા મને ચૂકવવા પડે. મેં કાંઈ ચૂકવ્યું નથી, પણ વીમા કંપનીએ પૈસા મને ચૂકવવા પડે. વાય? ખરીદનારની સંમતિથી વાપરનાર ગ્રાહક છે. ખ્યાલ આવે છે મારી વાતમાં? હજુ ત્રીજું ઉદાહરણ આપું. આ સ્કૂલમાં આયા, ચા નાસ્તો કરવાની ઈચ્છા થઈ અને સાહેબની ઈચ્છા થઈ કે આપણે ચા નાસ્તો કરીએ. સાહેબ બજારમાંથી નાસ્તો લેવા મોકલે બટાવાળાને. નાસ્તો લઈ આવે, દાબેલી લાવે, દબાવેલી લાવે, ફાફડા લાવે, જલેબી લાવે, ગુલાબજાંબુ લાવે, કે જે કઈ એને એને ઠીક લાગે લઈ આવે છે. હવે નાસ્તો લાવે, પૈસા કોણે ખર્ચ્યા? સ્કૂલ મેનેજમેન્ટે. ખાઉં છું હું અને ખાધા પછી મારી પેટમાં ચૂંક ઉપડે, મને ઝાડા થઈ જાય, તો મેં પૈસા નથી ખર્ચ્યા તો પણ DO madam, હું સીધે સીધો એ બનાવનારનો ગ્રાહક બની જાઉં છું. કેમ? ખરીદનારની સંમતિથી વાપરનાર ગ્રાહક છે. હજુ ત્રીજું ઉદાહરણ આપું, તમારી વાત ક્લિયર થઈ જશે. એક દીકરીના લગ્ન થાય છે. લગ્નમાં બધા લોકો ભેટ આપે છે? તમારે ત્યાં રિવાજ ખરો? હા, કોઈએ ટીવી આપ્યું, કોઈએ ફ્રીજ આપ્યું, કોઈએ ડ્રેસિંગ ટેબલ આપ્યું, આ બધી જ વસ્તુ, કોઈએ ગેસનો બાટલો આપ્યો, કોઈએ દાગીના આપ્યા, કોઈએ ચશ્મા, બધું જ વસ્તુ આપી, કોઈએ સાડી આપી, કોઈએ બેડું આપ્યું. હવે એણે એક પૈસો ખર્ચ્યો નથી, પણ એ ખરીદનારે તમને ભેટ આપ્યું, એ લઈને કોઈ દીકરી સાસરે ગઈ અને 6 મહિના પછી એનું ટીવી બગડી ગયું, તો વગર પૈસા ખર્ચે એ બેન સીધે સીધી ટીવી વાળી કંપની અથવા વેચનારની ગ્રાહક બની જાય. કેમ? કેમ કે ખરીદનારની સંમતિથી વાપરનાર. થઈ ગયું ક્લિયર તમને? એક તો ખરીદે અને વાપરે તો ગ્રાહક, અને બીજું ખરીદનારની સંમતિથી. આ હું તમને ક્લિયર એટલા માટે કરું છું. મેડમ, હમણાં એક કિસ્સો એવો થયો, 8-10 વર્ષ, મનોજભાઈનો ફોન આવ્યો, ભાઈ આવ્યો છે, રોવે છે. હું છાનો રાખો, બિચારાને કોઈએ લૂંટી લીધો હશે. ખૂબ એને સાચવ્યો, ચા પાણી કરાયા. પછી હું ગયો, મને પગે લાગ્યો, બેઠો. મેં કીધું શું હતું? મને કે ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરવી છે. મેં કીધું થયું શું? મને કે પ્રેમિકાએ દગો દીધો છે.
હવે આ ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ થાય ખરા? ગ્રાહક સુરક્ષામાં ફરિયાદ કરવા પહેલા જાણો તો ખરા તમે ગ્રાહક છો કે નહીં. એટલે હું તમને ક્લિયર કરું છું કે ગ્રાહક કોને કહેવાય, તમે ગ્રાહક છો કે નહીં. હમણાં જ એક વાત ચાલી, વરંડા સાહેબે તમને પૂછ્યું દૂધ કેટલા લોકો ભરાવે છે, ડેરીમાં દૂધ ભરાવે છે ગામમાં લોકો, ખબર છે તમને? હવે દૂધ ભરાવવા જે માણસ જાય છે એ ડેરીનો ગ્રાહક કહેવાય કે ના કહેવાય? ના કહેવાય. કેમ ના કહેવાય? ખરીદનાર ગ્રાહક કે વેચનાર ગ્રાહક? ખરીદનાર. હવે દૂધ ભરાવા જાય, દૂધ વેચે છે ખરીદે છે? તો ગ્રાહક કોણ? ગ્રાહક તો ડેરી થઈ ગઈ, વેચનાર તો ગ્રાહક થઈ જ ના શકે. એટલે આપણા મનમાં ઘણીવાર ભ્રમ હોય છે, કેમ કે પેલી રિસિપ્ટ આપણે પાકી, એમાં લખ્યું હોય ગ્રાહક નંબર, એ ગ્રાહક નંબર જોઈને તમે એવું સમજી બેસો છો કે હું ગ્રાહક છું. તમે ગ્રાહક નથી. ક્લિયર થઈ જવું પડે આપણે કે આમાં હું ગ્રાહક નથી. હા, એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવી હોય તો કોઓપરેટિવના જેટલા પણ કાયદાઓ છે એના વિરુદ્ધમાં તમે જઈને કરો, પણ ગ્રાહક સુરક્ષામાં નહીં થાય. આ વસ્તુઓ શીખવાડવાની જરૂર છે. એટલે કહું છું જાગો ગ્રાહક જાગો. અને જાગો ગ્રાહક જાગો ટીવી ચલાવે, રેડિયો ચલાવે, ટેલિફોન ઉપર, મોબાઈલ ઉપર બધા એડવર્ટાઇઝ આપશે. એક દિવસ માટે બધું આવતીકાલે ગ્રાહક સુરક્ષાના રંગે રંગાઈ જશે, આખું વહીવટી તંત્ર લાગી જશે, પરમ દાડેથી બધું પાછું હતું એમને એમ ચાલવા માંડશે. એક દિવસ માટેની ગ્રાહક જાગૃતિ આવે છે, એ કાયમી બનાવવી છે અને એ અભિયાન છે. એ અભિયાન માટે હું અહીંયા ઊભો છું. બાકી સવારે 6 વાગે ઉઠી ડીસાથી અહીંયા 250 કિલોમીટર આવવાની મારે કોઈ જરૂર નહોતી, પણ સિરાજભાઈએ જે આમંત્રણ આપ્યું એવું છે કે મોડાસાના લોકોને પણ જાગૃત કરવા પડે અને આ મોડાસાનું ભવિષ્ય છે, એટલા માટે સવારથી 4 કલાકની મુસાફરી કરીને અહીંયા પહોંચ્યો છું. બાકી મને આમાં પૈસો મળવાનો નથી. આ જે વાત છે એ વાત તમારા સુધી પહોંચે ને તમારા, એટલે તમે જ્યારે વ્યક્તિ તરીકે ગ્રાહક બનો છો ત્યારે એ વ્યક્તિ કોણ? એટલે વ્યક્તિ એટલે 5 વર્ષ તો નહીં, 10 વર્ષ તો નહીં, 18 વર્ષ તો પુખ્ત થાય, વોટ આપતો થાય પછી વ્યક્તિ નહીં. માના પેટમાં હોય અને એની મા ડોક્ટર જોડે જઈને દવા લેતી હોય ત્યારે બચ્ચું ગ્રાહક થઈ જાય. અને મરી ગયા પછી સ્મશાનમાં જાય અને લાકડાથી બાળવો પડે ત્યાં સુધી એ ગ્રાહક. એટલે જન્મ્યા પહેલાથી શરૂ કરી અને મર્યા પછીની યાત્રા સુધી સૌથી લાંબી મુસાફરી, એમાં ગ્રાહક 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 ગ્રાહક, આખી જિંદગી આ ગ્રાહકનું લેવલ તમારા માથે લાગેલું છે. એટલે સમજી લેજો કે તમે ગ્રાહક છો, અને ગ્રાહક છો તો તમારા અધિકાર છે, અને અધિકાર છે તો ફરજ છે. અધિકાર અને ફરજ એક સિક્કાની બે બાજુ છે. અધિકાર ક્યારે મળે? ફરજ નિભાવતા હોય તો. શું ફરજ નિભાવવાની? જો ભાઈ, ફરજો તો ઘણી બધી છે. હું તમને બે ચાર વસ્તુઓ કહી દઉં જે તમને કામમાં આવેલી છે. સૌથી મોટી વાત બિલ. આપણે બિલ લેતા નથી. હમણાં ડીઓ મેડમે સરસ વાત કરી કે હું પણ લેવા નથી ઉભી હતી ઘણી વાર. આ થાય છે, અમારી સાથે થાય છે, બીજાની વાત શું કામ કરું? હું પોતે આવું કરું છું.
હા, તો દાઢી રાખું છું. બાકી દાઢી કરવા જઈએ તો દાઢી બનાવનાર નાઈએ પણ મને બિલ આપવું પડે, જોગવાઈ તો આવી છે. પણ કોઈ આજ સુધી દાઢી કરાવવા ગયો, બિલ લીધું મેં સાંભળ્યું નથી. લો છો સાહેબ તમે? નહીં. અચ્છા, દૂધની થેલી હવાર લેવા જાય છે, કોઈ બિલ લીધું નથી લેતા. ખરેખર 5 પૈસાની વસ્તુ હોય તો પણ બિલ લેવું જોઈએ. હવે એક ફરિયાદ આવે છે વારંવાર કે બિલ આપતા નથી, શું કરીએ? આપણને વારંવાર આ સાંભળવા મળે, બિલ નથી આપતા, દુકાનવાળા નથી આપતા. હવે નથી આપતા તો લેવા ક્યાં જવું? જો હું તમને બીજી વાત સમજાવું છું. આજ સુધી કાયદામાં એવી જોગવાઈ હતી કે જો તમારી પાસે બિલ નથી તો તમે ગ્રાહક નથી, એટલે તમારે સાબિત કરવા માટે બિલ જોઈએ. પણ જે નવો કાયદો 2019માં બન્યો એમાં અમારા બધાના માંગ્યા હતા અભિપ્રાયો કે તમે અભિપ્રાય આપો. ઓનલાઈન અમે અભિપ્રાય આપ્યા અને પછી સરકાર સંમત થઈ અને સરકારે જે કાયદો પસાર કર્યો એની કલમ 247(2), એ 247(2) માં એ જોગવાઈ કરવામાં આવી, બિલ ન આપવા એ પણ ગ્રાહક સાથે છેતરપિંડી ગણાશે. એટલે તમને કોઈ બિલ નથી આપતું તો તમારે ઘરે આવી બીજા દિવસે રજિસ્ટર એડીથી એક કાગળ નાખી દેવાનો કે મેં તમારા ત્યાંથી આટલી વસ્તુ ખરીદ કરી હતી અને તમે બિલ નથી આપ્યું, મહેરબાની કરીને બિલ આપવા વિનંતી. આ કાગળ તમે નાખી દો એટલે તમને બિલ લીધેલું ગણાશે તમે. એટલે આપણને ખબર નથી કે મેં બિલ લીધું છે કે નથી લીધું. બિલ તમે જોયું છે ખરા ભાઈ? કેવું હોય છે બિલ? શું હોય બિલમાં? શું હોવું જોઈએ એ આપણને ઠીક છે, નહીં સમજાય, સમજાવવા માટે જ આવ્યા છે, એટલે ચિંતા ના કરશો. ના ખબર હોય બનવા જોગ છે. આપણે ખાલી કાગળને બિલ સમજીએ છીએ, એવું નથી. એમાં બિલ નંબર છે કે નહીં ચેક કરો. એમાં બિલ નંબર છે તો વેટ નંબર, જીએસટી નંબર જે કંઈ ચાલતું હોય એ છે કે નહીં એ ચેક કરો. ત્રીજી વસ્તુ, એમાં કિંમત લખી છે કે નહીં વસ્તુની, ચેક કરો. ચોથું, વસ્તુનું વર્ણન છે કે નહીં. હવે તમે લીધું હોય પાર્લે, લખ્યું હોય મોનેકો તો નહીં ચાલે. એટલે એ વસ્તુનું વર્ણન બરાબર લખ્યું છે કે નહીં એ ચેક કરો. નીચે સહી છે કે નહીં એ ચેક કરો. ઘણીવાર છાપેલું બિલ હોય અને ખૂણામાં લખ્યું હોય એસ્ટિમેટ. એસ્ટિમેટ એ બિલ નથી. કોઈએ તમારા એ બિલમાં એસ્ટિમેટ તો નથી લખ્યું ને? મેડમ જવાનું છે કે એવું કઈ છે? હા, તો મેડમને પહેલા બોલાવી લઈએ, પછી આપણી વાત તો ચાલુ જ રહેશે, ચિંતાનો વિષય નથી. પણ મેડમ આયા એ મોટી વાત છે, આપે આટલી તકલીફ દીધી, અહીંયા સુધી આયા. જિલ્લાના કલેક્ટર કોઈ કાર્યક્રમમાં ઉપસ્થિત રહે નાની વાત નથી. એમની પાસે બહુ મોટો, આ એ આખા જિલ્લાના રાજા છે અને રાજા જ્યારે ઉપસ્થિત છે ત્યારે બજારના રાજાને સુરક્ષા આપવાની છે.
ખૂબ સરસ. માનનીય જિલ્લા કલેક્ટર સર શ્રી ઉદ્બોધન કરે છે. આપ સૌ વિદ્યાર્થી મિત્રો ખૂબ શાંતિથી જાળવીશું અને શાંતિથી સાંભળીશું.
આજના કાર્યક્રમ નિમિત્તે અહીંયા ઉપસ્થિત ડીસાથી આવેલા કિશોરભાઈ Dave, વાતચીતમાં સાંભળ્યું કે એમને ખૂબ સારી એમની કારકિર્દી રહી છે, પોતે વકીલ છે અને ખૂબ સારું ગ્રાહક સુરક્ષામાં એમને ખૂબ સારું કામ કર્યું છે લોકોના હક માટે અને અહીંયા સુધી પણ આવ્યું છે. દિલગીરી પણ વ્યક્ત કરું છું કે આટલા સારા એંગેજ કરતા હતા સ્ટુડન્ટ્સને અને વચ્ચેમાં મેં લઈ લીધું, પણ શેડ્યુલ પ્રમાણે મારે જવું પડશે અને હું આપના જે આટલું સરસ વક્તવ્ય અને બાળકો એંગેજ થતા હતા, હું એમને અટકાવીશ નહીં, એક જ મિનિટ લઈશ કે ગ્રાહક સુરક્ષા જે છે, આમ તો સબ્જેક્ટ એક્સપર્ટ તો આપને વચ્ચે છે Dave સાહેબ, સાથે સાથે અમારા સપ્લાય ઓફિસર છે અહીંયા, ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર છે, માહિતી અધિકારી છે, લીગલ મેટ્રોલોજીના અધિકારી છે બરંડાજી, આ કોલેજના જોશી સાહેબ અને બધા વાલા બાળકો આપને મળતા જ હોઈએ છીએ. આપને લાસ્ટ ફેબ્રુઆરીમાં મળ્યા હતા. આરટીઓનું એક કાર્યક્રમ અહીંયા હતું, ટ્રાફિક નિયમોના જે આપને પાલન કરવાનું છે. કેટલા બાળકો એમાં હતા? કેટલા બાળકો હતા આ કાર્યક્રમમાં? પાછળથી અમુક હાથ દેખાય છે. કદાચ કાર્યક્રમોમાં આપને યાદ નહીં રહ્યા હોય, પણ હું એક ફેક્ટ ચેક જસ્ટ ક્વિક કરવા માંગુ છું. કેટલા બાળકોએ પોતાના વાલીઓને હેલ્મેટ પહેરવા માટે સંમત કર્યું છે કે ચાલુ કરાવ્યું છે? કેટલા બાળકોએ ચાલુ કર્યું છે? હું આ પ્રોમિસ લઈને ગઈ હતી ગયા વખતે, એ પણ પાછળ અમુક હાથ દેખાય છે, તો આપને અભિનંદન આપું છું. જે બાકી છે એમને હું હવે કહું છું કે આપણે જે છે બાળકો, આપણે વાલીઓને, જેટલા લોકો વાહન હાંકે છે એમને આપણે સીટ બેલ્ટ, અગર ફોર વ્હીલર હાંકતા હોય તો, અને ટુ વ્હીલર હોય તો હેલ્મેટ અવશ્ય પહેરાવીએ. કમિંગ બેક ટુ ગ્રાહક સુરક્ષા, જે આજનું ટોપિક છે, ખૂબ સરસ જે લીગલ ડેફિનેશન છે ગ્રાહક સુરક્ષાની એક્ટની, એ ખૂબ સરળ તરીકેથી કિશોરભાઈ જે સમજાવી રહ્યા છે, મને પણ સાંભળવાનું ખૂબ મન થાય છે, ખૂબ ઇન્ટરેસ્ટિંગલી બતાવી રહ્યા છે, પણ સમયની અછતના કારણે મારે જવું પડે છે. બટ નાનકડું એક રિલેટેડ ટોપિક હું વાત કરવા માંગુ છું, જે મને ખૂબ પ્રાસંગિક લાગે છે, એ છે જે આજકાલ ચાલી રહ્યું છે ડિજિટલ અરેસ્ટ અને સાયબર સિક્યોરિટી. મને લાગે છે એ પણ અંશતઃ આ ટોપિકથી સંકળાયેલા છે, એટલે એ ધ્યાન દોરવા માંગુ છું. અને એમાં સ્ટુડન્ટ્સ પણ આજે એમાં છેતરાઈ રહ્યા છે, આમાં આવી રહ્યા છે. અમુક એવા ઇન્સિડન્ટ્સ રિસેન્ટલી બન્યા છે. તો ઘણા બધા લોકો આપમાંથી ટીચર્સ હોય કે સ્ટુડન્ટ્સ હોય, મોબાઈલ ફોનનો ઉપયોગ તો આજે બધા કરતા જ હોય છે. સ્ટુડન્ટ્સ પણ ટ્યુશન વગેરે જાય તો પેરેન્ટ્સ આપે છે. તો કોઈ પણ ઓટીપી કે કોઈ લિંકને, થઈ શકે છે આપ સ્ટુડન્ટ હોય તો કોઈ આપને પાસમાં એવી આવે કે એક સારું કોઈ સાહિત્ય આવ્યું છે, ધારો કે કોઈ અકાઉન્ટન્સીના સ્ટુડન્ટ હોય તો એક એકાઉન્ટન્સી પર સારું એક લેસન આવ્યું છે, એટલે આ ક્લિક કરો તો ખૂબ સરળ ભાષામાં તમે આન્સર મળશે, સેમ્પલ પેપર્સ મળશે. તો કોઈ પણ અનનોન લિંકથી આપણે ખૂબ સાવધાન રહેવાનું છે. હું Dave સાહેબને પણ રિક્વેસ્ટ કરીશ કે આ સબ્જેક્ટ ઉપર પણ વિસ્તારથી આ બાળકોને બતાવો કે કોઈ પણ ગવર્મેન્ટ એજન્સી તમારેથી કોઈ ઓટીપી, કોઈ લિંક માંગશે નહીં.
અને ડિજિટલ અરેસ્ટ જે ચાલે છે કે તમે ડિજિટલી ત્યાં જ અરેસ્ટ કરી દેવાય, કોઈ ફાઇનાન્શિયલ ડિટેલ્સ શેર કરવાની નથી. તો એ પણ ગ્રાહક તરીકે આપની જવાબદારી બને છે, કેમ કે આમાં જે આપણે ગ્રાહક હોઈએ, મોબાઈલ કંપનીના ગ્રાહક હોઈએ કે આપણે શોપિંગ કરતા હોઈએ, ઓનલાઈન શોપિંગ, એમાં પણ આપણે ગ્રાહક તરીકેની ડેફિનેશનમાં આવીએ છીએ. પણ એમાં આપણે કેસ કોને સામે કરીએ એ પણ બહુ ડિફિકલ્ટ થઈ જાય છે જ્યારે આપણે કેસની વાત કેસ પર આવીએ તો. આમાં ખૂબ ધ્યાન રાખવાનું છે. મોરોવર, અમારે ત્યાં ગ્રાહક સુરક્ષા સમિતિ ચાલે છે વહીવટી તંત્રમાં અને એમાં શિરાજભાઈ, જે આજે ખૂબ હાર્દિક રીતે મને આમંત્રણ આપ્યું આ કાર્યક્રમ માટે, એ પણ એમાં સભ્ય છે, એટલે અમે અહીંયા સહભાગી બન્યા છે આ કાર્યક્રમમાં. એમાં અમે મોટા ભાગે જે પુરવઠા સલાહકાર સમિતિ હોય છે, જે આપે જોયું છે, જે રાશનની આપણે વ્યાજબી ભાવની દુકાન હોય છે, એમાં તકેદારી રાખવા માટે કોઈ નઈ દુકાન સેન્કશન કરની હોય, કોઈ આમાં ગ્રાહકોની રિક્વેસ્ટથી કોઈ શિફ્ટ કરવી હોય, આવું બધા મુદ્દા અમે લેતા હોય છે. એના સિવાય પણ હવે ગ્રાહક સુરક્ષાના લીધે એમાં મોટા મુદ્દા આવી શકે છે. હું શિરાજભાઈને રિક્વેસ્ટ કરીશ કે એ પણ આપને એમાં લઈ શકીએ છે. અને બાળકો આપને માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આપ અમારી ભાવિ પેઢી છો, આપ ભવિષ્ય છો, આપના જાગૃત રહેવાનું ખૂબ જરૂર છે. એટલે હું છેલ્લે એ જ કહીશ કે આજે જે બતાવવામાં આવ્યું છે, આવે છે, એ આપ ખૂબ સારી રીતે સાંભળો, શીખો અને એ આગળ સુધી સ્પ્રેડ કરો, કેમ કે એ બહુ બેસિક ફંડામેન્ટલ વસ્તુ છે. પણ આપને ખૂબ સારી રીતે કિશોરભાઈએ કીધું કે આપણે જ આપની જેમ હનુમાનજીને પોતાની શક્તિ યાદ અપાવવાની હોય છે, એટલે જ ગ્રાહક છે. આપણે હરેક સ્ટેપ પર ગ્રાહક છીએ, આપણે હરેક સ્ટેજ ઓફ લાઈફમાં ગ્રાહક છીએ, પણ આપણે આપની શક્તિનો અહેસાસ થવો જોઈએ કે આપના શું અધિકારો છે. એના સાથે હું વિરમું છું અને I hand over the mic back to Kishorbhai. એ આપણું વક્તવ્ય ચાલુ રાખશે. Thank you. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર.
કલેક્ટર સાહેબ શ્રી, આપ અમારા કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. સતત એક ધારા બિઝી હોવા છતાં, શેડ્યુલ બિલકુલ એકદમ સતત ચાલતો હોવા છતાં પણ આપ પધાર્યા એ બદલ આપનો હું શાળા વતી અને અરવલ્લી જિલ્લા ગ્રાહક સુરક્ષા વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Thank you very much for motivating us and inspiring us by giving some knowledge to the students. Once again, on behalf of school and on behalf of Grahak Consumer Club, I will thank you very much to Collector Madam. Once again, we are on the track. Kishore.
મેડમનો interview લે છે પેલા પત્રકારો, લઈ લેવા દો.